જય હિન્દ, જય ભારત મિત્રો. આજ રોજ આપણે જોયું છે કે પ્રાકૃતિક સૌંદર્ય સાથે શરીરને ઘણી બધી લેણાદેવી હોય છે. આપણે જાણીએ છીએ આયુર્વેદિકની અંદર પણ કહેલું છે, શાસ્ત્રની અંદર પણ કહેલું છે કે શરીર સુખ નરો ભૂતવા, એટલે કે જેનું શરીર સુખ હોય એ સંપત્તિવાન કહેવાય કે શાંતિવાન કહેવાય એવું માનવામાં આવે છે. તો ગામડાની અંદર ઘણી બધી ઔષધિ હોય છે, ઘણું બધું એવું વાતાવરણ હોય છે, પણ લોકોને ખબર હોતી નથી કે પહેલાંના માણસો સો વર્ષ જીવતા, એટલી બધી કોઈ ટેકનોલોજી નથી છતાં, કારણ કે પ્રકૃતિને પ્રાધાન્ય થઈ અને શરીર માટે બધી વસ્તુ કરતા હતા. તો આપણે આજે જોવાનું છે ચૈતર મહિનાની અંદર કે કડવો લીમડો હોય એની અંદર ગળાનો હોય છે. બધા લોકો ખ્યાલ છે કે આ લોકોને ગળો કહેવામાં આવે છે, આ છે અને ગળો છે. જે લીમડા વીંટળાયેલો હોય, માનો કે ચોમાસાની અંદરથી આ ગળો ઉગે છે અને લીમડા સાથે હંમેશા સંકળાયેલો હોય છે, જેથી કરીને ગળો કડવો તો હોય પણ લીમડા સાથે વીંટળાયેલો હોય છે. આ જે જોઈ રહ્યા છે આ બધો ગળો વીંટળાઈ ગયેલો છે. તો આ જે ગળો છે લીમડાની અંદર હોય છે તે ખબર છે આપણે કડવાશ આવે છે, અને આ કડવો એક વનસ્પતિ છે, ગળો છે એ. અને ઔષધિક રીતે જો તમે ચૈતર મહિનાની અંદર ગળાને તો તમારે વાટી એને સવારમાં પીણું બનાવી અને પીવામાં આવે તો ક્યારેય ગેરંટી આપું છું ક્યારેય તમને કોઈ પણ જાતના રોગ પણ રોગ પણ થતા નથી, કાંઈ પણ થતું નથી, જેની ગેરંટી છે કે આ લીમડો છે, લીમડાની અંદર જે વીંટળાયેલો ગળો હોય એ જ ગળો હંમેશા ઔષધિ માટે ઉપયોગી થાય છે, કે જેથી કરી લીમડાની જે કડવાશ છે એ ગળામાં આવે છે અને ગળા ગળામાં બી ટુ કેલ્શિયમ રહેલું છે, ઘણી બધી ઔષધિ એની અંદર મળે છે. વૈજ્ઞાનિકનું પણ સાયન્સનું પણ એક તારણ છે. તો હરેક મિત્રો, હરેક દોસ્તો આ ગળા ઉપર ખાસ ધ્યાન આપશો, ગામડે પણ બને છે. અને આ જે ગળો છે એના આ લીમડાઓ એની સાથે રાખી અને આવી રીતે તમે કાપી નાખો છો. આવી રીતે કાપી નાના નાના ટુકડા કરી અને તમે જ્યુસ જ્યુસ કરી શકો છો. અને જ્યુસની કદી વ્યવસ્થા ન હોય તો ગામડાની અંદર આપણને ખબર છે કે નાના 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 ટુકડા કરી અને જે ખાંડીમાં ખાંડીએ છીએ ખાંડી અને એક ચમચી વાર તમે સાંજે પલાળી જાઓ અને સવારે નીણીએ કોઠે તમે પીવો તો તમારા પિત્ત શક્તિ છે, પછી એસિડિટી છે, પછી તમને જમવાનું ચાલતું ન હોય, પગની કોઈ બળતરા હોય તો આ કારણ કે આનાથી પાચન શક્તિ વધે છે અને પાચન શક્તિ વધે છે લોહીનું શુદ્ધિકરણ થાય છે, શુદ્ધિકરણ થાય છે હિમોગ્લોબિનની ટકાવારી વધે છે. આપણે બધા લોકોને ખ્યાલ છે. તો દરેક મિત્રો આવા ટુકડા કરી અને રોજ ચાલે છે અને આને તમે સાંજે પલાળી દેવાનો ખાલી થોડોક એવા ટુકડા કરી, તમારી પાસે મશીન હોય, મિક્સર હોય તો કોઈ વાંધો નહીં, બાકી તો ખાંડણીમાં ખાંડી વાટકીમાં તમે પલાળી સવારે રોજ માત્ર એક જ ચમચી લેવાથી આવું એકાદ મહિનો તમે કોર્સ કરશો ને ચૈત્ર મહિનામાં તો ગમે ત્યારે તો પણ તમને ખુદને અનુભવ કરવાનો છે, ગમે તેવો રોગ આનાથી મટી જાય છે. ગામડાની અંદર દરેક ઔષધિ હોય છે. આ જાણકારી બદલ ખાસ તમે આ ગળાનો ઉપયોગ કરો. દરેક ગામડે રહેતા મિત્રો, શહેરમાં તો લોકો વેચાતા લઈ અને ગળાનો જ્યુસ પીવે છે, પાલકનો જ્યુસ પીવે છે, કોથમરીનો જ્યુસ પીવે છે, આવું પીતા હોય છે. જે ગ્લાસ પચાસ રૂપિયાનો મળતો હોય છે. અહીંયા તમારે માત્ર ને માત્ર ખાલી મહેનત જ કરવાની છે. તમારે હેઠે જ આવી ઔષધિ હોય છે પણ તમે એનો ઉપયોગ કરતા નહીં. તો મિત્રો ખાસ તમારા ગમે તેવું દુખતું હોય એકવાર તમે ટ્રાય મારો ચોક્કસ આવા નાના નાના ટુકડા કરી એક આ ગળો રાખજો તમે પડકે આપણી પાસે કોઈ મિક્સરની સુવિધા ન હોય તો મૂંઝાવાની કોઈ જરૂર નથી. ખાંડણીમાં ખાંડી એક ચમચી પલાળીને રોજ સવારે તમે એક ચમચી પીશો અને પછી રિઝલ્ટ આવે એ મને કહેજો. અને ખાસ ધ્યાન આપજો દવાખાનાથી બચવા માટે મિત્રો, આપણી પાસે બીજો કોઈ ઉપયોગ નથી. ટેકનોલોજીની આપણે ખબર છે ખરસાળ દવાખાનું હોય છે, પણ આપણી નજીવી આદતના હિસાબે ઘણી બધી બીમારી પડતી હોય છે. આપણી હેડે જ ગળોના બધી વસ્તુ હોય છે, એટલે આવી રીતે ખાસ કરજો. નિરોગી માટે ખાસ ગળો ઉપયોગી છે. દોસ્તો, આપણને ખ્યાલ છે કે જે કડવા લીમડા સાથે હોય ને એ જ ગળો કડવો બને. આનાથી અનેક રોગના આપણે સોલ્યુશન છે. તમારે એસિડિટી થતી હોય, પછી ઘણા બધા પ્રોબ્લેમ થતા, આંખની તકલીફ હોય તો આવી રીતે તમે કરી શકો છો. માત્ર આની કોઈ ફી હોતી નથી. ગામડા ગામની અંદર લીમડામાં તમે જાઓ તો ત્યાં આગળ બધું હોય જ છે લીમડાની અંદર. આવી રીતે ગળાના તમારે નાના નાના ટુકડા કરી આ આ ટુકડો એક મહિના સુધી સુકાતો નથી. આ એની તાકાત છે કુદરતી. આજે ગળો કે લીમડા સાથે હોય ગળો રાખવાનો તમારે છે. પછી કે આપણી પાસે કોઈ મિક્સરની સુવિધા ન તો કોઈ મૂંઝાવાની કોઈ જરૂર પણ આપણે થતી નથી. આવી રીતે ટુકડા કરી કરી આપણે દેશી ભાષા મિક્સર ન હોય ગામડા ગામની અંદર આવી રીતે આપણે આની અંદર ખાંડી ખાંડી શકીએ. જેથી કરી આ ખાંડેલી જે વસ્તુ છે ગળાની એને તમે સાંજે પલાળવાની છે, કે જેથી કરીને બાર કલાકની અંદર આમાં જે તત્વો રહેલા છે એ કરી એ કરી શકીએ છીએ. મિક્સર ન હોય તો ખાંડણીમાં ખાંડીને આવા રીતે મિક્સ જ્યુસ બનાવી સિટીની અંદર આ સો રૂપિયા સો ગ્રામ મળતો હોય છે, એટલે એ લોકોને કદર હોય છે, પણ આપણને ખબર હોતી નથી. તો મિત્રો આવી રીતે ખાંડીને આવી રીતે તો આપણે માનો કે આપણે ડૂસો કરી નાખ્યો છે, તો આવી રીતે કરી આની અંદર થોડું પાણી સાંજે પલાળી દેવાનું છે. આવા નાના ટુકડા કરીને રોજ તમે એક મહિના સુધી કંટાળી ગયેલા હોય દવાખાનાથી તો પણ માત્ર એક ચમચી છે, આવી રીતે તમે કરી શકો છો. સાંજે તમારે પલાળી દેવાનું છે, એટલે સવાર થાય એટલે માત્ર ને માત્ર તમારે એકવાર ટ્રાય મારવાનો છે. ગમે રોગથી તમે કંટાળી ગયા હોય, એસિડિટી હોય, પછી માથું દુખતું હોય, તમને આંખોમાં નજીકથી દેખાતું ના, આ બધી વસ્તુ હોય, માત્ર ગળાનો આનો કોઈ આડઅસર થતી નથી. સાંજે તમે આ પલાળી દો, શાંતિથી સવારે તમે એક ચમચી ખાલી પીવો ને એક મહિનો સુધી સેવન કરજો, પોતે જ પોતાનું રિઝલ્ટ માણવાનું છે. આમાં કોઈ આડઅસર આયુર્વેદિક છે ને આવું આપણે અપનાવવું જ પડશે, કારણ કે ટેકનોલોજી યુગની અંદર નાના મોટા દવાખાના હોય તો હજારોમાં એના સપના પૂરા થતા નથી અને ડૉક્ટરોના ઘર હંમેશા મહેલ બનતા જાય છે અને દર્દીઓના ઘર હંમેશા બેકાર બનતા જાય છે, ઝૂંપડીમાં રહેવા લાગ્યા છે. કારણ કે આવી નાની નાની ઔષધિ છે ને ઘણું બધું કામ કરતી હોય છે, આપણા ઘર આંગણે હોય છે પણ આપણને ખબર હોતી નથી. આવી રીતે તમે પલાળી, એવું નથી હોતું કે આમાં કાંઈ પણ થાય છે. આમાં તમે પલાળી જાઓ કડવાટ મીઠી આવે ને તમે પી પણ શકો છો, જેથી કરી કોઈ કાંઈ થતું નથી. આવી રીતે તમે એક એક મહિનો ખાલી મિત્રો કોર્સ કરશો એટલે તમારા જે પણ બીમારી હશે એ દૂર થઈ જશે, એની આપણે અહીં ગેરંટી છે. રોજ આવું પલાળી આવું ટુકડા કરી રોજ સવારમાં એક ચમચી પીવાની, કોઈ પણ નિરોગી હોય તો પીવાની, જેથી કરીને તમારા ખબર છે કડવા શરીરમાં જાય છે તો ફેફસા સરસ કરી દે છે, પછી નાના નાના મોટા આંતરડા છે તે પણ સરસ રીતે કામગીરી કરતા જાય છે. હિમોગ્લોબિન વધે છે, હિમોગ્લોબિન છે, લોહીની ટકાવારી જે હેડેક છે એ મટી શકે છે. માત્ર કહેવાનું ગળો વસ્તુ નથી. એક મહિનો કોર્સ કરજો અને મફતમાં છે, લીમડો હોય ને ગળો રાખીને બધા લઈ આવવાના અને એક મહિનો સુધી ગળાના જે ટુકડા છે સુકાતા નથી, આ કુદરતી છે. એટલે આવી રીતે રોજ તમે સવારમાં આનું સેવન કરશો ને તો ખુદ તમારે સક્સેસફુલ થવાનું છે, ખુદ તમારે રિઝલ્ટ લેવાનું છે. તો આજથી બધા લોકો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આયુર્વેદિક રીતે પણ આનો તમે ઉપયોગ કરજો, તમારા જીવનનું કલ્યાણ થશે અને આ દવાખાનું આપણા ઘરમાંથી દૂર થશે અને આપણામાં સશક્તિકરણ આવશે. તો આ ગળો બધા છે, કડવું પીવાથી આપણા શરીરની અંદર જમવાનું ચાલે છે, એટલે જમવાનું ફાવે એટલે લોહી વધે, એટલે લોહી વધે એટલે ખબર છે બધા શરીરમાં તંદુરસ્તી આપણે બની શકે. દરેક ખેડૂત મિત્રો, દરેક ગામડાના લોકો આનો અપનાવી ગામડા, કારણ કે વિદેશની અંદર તો આનો પાવડર કરીને આપણને આવે છે ને તો હજારો રૂપિયામાં આપણને આવે છે. આપણને ખ્યાલ છે, ડુંગળી આપણે કચરાતી હોય પણ એની જો ફેક્ટરી મવામાં છે તો એનો પાવડર બનાવે તો તમને મિત્રો ખબર છે, અમેરિકાથી ખાલી લેબલ મારવા જાય છે, અહીંયા આગળ ખાલી એનું દસ ગ્રામ વજનના પાંચ હજાર રૂપિયા છે, આપ જાણી શકો છો. એવી રીતે આ ગળાનું છે તો આવું સેવન કરીને વિદેશમાં સિક્કો લગાવીને આ જ ગળો છે તો તમે ખરીદી પણ ના શકો. મામૂલી આપણે હેઠે હોય પણ આપણે ખરીદી શકતા નથી, આપણને ખ્યાલ નથી હોતો. એવી રીતે ખાસ મિત્રો આ ગળાનો ઉપયોગ કરજો ને આવી રીતે તમે પી તમારા શરીરને નિરોગી બનાવજો. એક મહિનો તમે કોર્સ કરજો ખાસ, પછી મને ફોન કરજો સારું લાગે તો. જય જવાન જય કિસાન. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આયુર્વેદિક વિષય છે અને ધર્મ વિષય છે, શૈક્ષણિક વાળા મારી ચેનલ છે, બીજી કોઈ ચેનલ હું બનાવતો નથી, જેથી કરીને લોકોને ઉપયોગી બની જાય છે. જય હિન્દ, જય ભારત.